નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર એવી જ એક બીજી યોજના વિશે માહિતી જોઈશું. એ યોજનાનું નામ છે માનવ ગરિમા યોજના. ખૂબ જ ઉપયોગી યોજના છે, જેમાં જોવા જઈએ તો પાત્રતા માપદંડ હાલમાં વાર્ષિક આવક મર્યાદા 6 લાખ છે. સહાયનું ધોરણ જોવા જઈએ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, લઘુમતી જાતિ, વિચરતી અને વિમુક્ત જાતિના લોકોને તેઓનું જીવન ગરિમાપૂર્ણ જીવી શકે અને જાતે જ નાના વ્યવસાયોમાં સ્વરોજગારી મેળવી આર્થિક રીતે આત્મનિર્ભર બને તે માટે માનવ ગરિમા યોજના અમલમાં આવેલ છે. માનવ ગરિમા યોજનામાં દરજીકામ, વિવિધ પ્રકારની ફેરી, પંચર, કીટ, બ્યુટી પાર્લર, દૂધ દહીં વેચનાર, મોબાઈલ રિપેરિંગ વગેરે કુલ આવા 28 વ્યવસાયોમાં રૂપિયા 25,000ની મર્યાદામાં વિનામૂલ્યે સાધન સહાયક ટૂલ કીટ આપવામાં આવે છે. એના માટે જરૂરી ડોક્યુમેન્ટ નીચે તમને આપેલા છે. આધાર કાર્ડ, રેશન કાર્ડ, અરજદારનો રહેઠાણનો પુરાવો, અરજદારની જાતિ, તાલુકા વિકાસ અધિકારી દ્વારા વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસનો પુરાવો, વ્યવસાયલક્ષી તાલીમ લીધેલ હોય તો તેનો પુરાવો, બાંહેધરી પત્રક અને અરજદારનો ફોટો. આ ડોક્યુમેન્ટ આપણે રજૂ કરી અને ઓનલાઈન ફોર્મ ભરી અને આવી આપણે માનવ ગરિમા યોજનાનો લાભ લઈ શકીએ છીએ. આ લાભ આપણે પણ જરૂરિયાત હોય તો લઈ શકો છો અને કહેવત છે કે આંગળી ચીંધ્યાનું પુણ્ય પણ લઈ શકીએ છીએ. આપણે બાજુમાં કોઈ જે રોજગારી માટે જરૂરિયાતમંદ હોય તો તેને આપણે પણ માહિતી આપી અને તેને આપણે સમજાવી કે ભાઈ, તું આ ફોર્મ ભરી દે તો તને આવી સહાય મળશે. આમ આપણે સરકારની વિવિધ યોજનાનો લાભ આપણે ક્યારેક આળસના કારણે ગુમાવતા હોય છે, તો આપણે પણ આવી સહાયનો લાભ લેવો જોઈએ. સરકારશ્રી દ્વારા ઘણા જ પ્રયત્ન કરવામાં આવે છે, પણ એનો લાભ આપણે જાતે જ લેવો પડશે. આભાર.